નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે છ અને સાત ઓક્ટોબરે આવનારી આસો મહિનાની પૂનમ એટલે કે શરદ પૂર્ણિમા વિશે વાત કરવાના છીએ. સામાન્ય રીતે દરેક પૂર્ણિમાની તિથિ પરમ કૃપાળુ એવા ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત હોય છે, પરંતુ શરદ પૂર્ણિમા એક એવી પૂનમ છે કે જે ભગવાન વિષ્ણુના આઠમા અવતાર એવા શ્રી કૃષ્ણને સમર્પિત છે. કેમ કે આજની આ પૂનમ ઉપર ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાનું અનેરું મહત્વ છે. કહેવાય છે કે આ પૂનમના દિવસે જે કોઈ વ્રત ઉપવાસ કરે છે તેને અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે. તો આજના આ વિડીયોમાં આપણે આ પૂર્ણિમાનું મહાત્મય સાંભળીશું, કથા સાંભળીશું, આ દિવસે કરવામાં આવતા ઉપાય જાણીશું તથા આજના દિવસે ખાસ કરીને લક્ષ્મીજી પ્રાપ્તિના ઉપાય પણ કરવામાં આવે છે, કેમ કે આ પૂર્ણિમા લક્ષ્મીજીને પણ સમર્પિત છે. તો દરેક માહિતી જાણવા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, બે હજાર પચીસમાં છ અને સાત ઓકટોબર આસો મહિનાની પૂર્ણિમાની તિથિ રહેવાની છે, કે જેમાં વ્રતની પૂનમ છ ઓકટોબર બે હજાર પચીસને સોમવારે આવશે, જ્યારે ઉદયતિથિ પ્રમાણે સાત ઓકટોબર બે હજાર પચીસને મંગળવારે આસો મહિનાની પૂનમ આવે છે. એટલે શરદ પૂનમ અને પૂનમના ચંદ્રના દર્શન છ ઓકટોબર બે હજાર પચીસના રોજ થવાના છે. કહેવાય છે કે આ પૂર્ણિમાનું અતુલ્ય મહત્વ છે, કારણ કે આજના દિવસે સર્વશક્તિમાન ભગવાન શ્રી વિષ્ણુ અને ધનની દેવી લક્ષ્મીજીની ઉપાસના કરવામાં આવે છે. આજ પુણ્યતિથિએ પરબ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓ સાથે મહારાસ પણ રચાવ્યો હતો, આથી તેને આનંદ પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તથા આ પૂનમનું બીજું પણ એક નામ છે કોજાગરી પૂર્ણિમા. આ પવિત્ર રાત્રિએ માતા મહાલક્ષ્મી સ્વયં આ ધરતી પર અવતરણ કરે છે અને તેના ભક્તોની આસપાસ વિચરણ કરે છે. અને રાત્રિના સમયે કોણ જાગૃત છે અને તેમના મંત્ર જાપ પાઠ કોણ કરે છે તેનું નિરીક્ષણ કરે છે. એટલે આ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા કહેવામાં આવે છે.
કહેવાય છે કે અન્ય પૂનમે જો આપણે કોઈ પાઠ જાપ ન કરીએ, પરંતુ આ શરદ પૂર્ણિમાની રાત્રે આપણે લક્ષ્મીજીના મંત્ર પાઠ જાપ કરીએ છીએ, ખાસ કરીને શ્રી સુક્તમ અને કનકધારા સ્તોત્રનો પાઠ કરીએ છીએ, તો કહેવાય છે કે લક્ષ્મીજીની પ્રાપ્તિ અવશ્ય થાય છે. માં લક્ષ્મીજીનું આપણા ઘરમાં આગમન થાય છે અને તેઓ કાયમને માટે નિવાસ કરે છે. કહેવાય છે કે જ્યાં આજે દીપમાળા પ્રજ્વલિત હોય, જ્યાં આજે રાત્રિએ પ્રકાશ હોય, તેવા ઘરમાં માતા પ્રવેશ કરે છે અને ધન સંપત્તિ તથા ઐશ્વર્યના આશીર્વાદ આપે છે. આ પૂનમ મંગલકારી સાથે સાથે કલ્યાણકારી પણ છે. આ પૂર્ણિમા અચૂક ફળ આપનારી પણ છે અને સર્વ પ્રકારના પાપ દોષોનો નાશ કરનારી અને આપણા સૌ લોકોની દરેક મનોકામના પરિપૂર્ણ કરનારી પણ છે. આ ઉપરાંત શરદ પૂર્ણિમાની રાત્રે ખીરને ચંદ્રના તેજમાં રાખવાની પણ પરંપરા છે, કે જેને ઘણી જગ્યાએ દૂધ પૌવા પણ કહેતા હોય છે. દૂધમાં થોડી ખાંડ મિશ્રિત કરી કાચા પૌવા પલાળીને ચંદ્રના પ્રકાશમાં રાખવામાં આવે છે, તો કહેવાય છે કે તે અમૃત સમાન બની જાય છે. ચંદ્રના કિરણો જો તે દૂધ પૌવા ઉપર પડે અને પછી બીજા દિવસે સવારે જો તે દૂધ પૌવાનો પ્રસાદ આરોગવામાં આવે છે, તો કહેવાય છે કે આપણું સ્વાસ્થ્ય ખૂબ જ સારું જળવાઈ રહે છે. આયુર્વેદની દ્રષ્ટિએ પણ આ દૂધ પૌવા ખાવાનું ઘણું મહત્વ બતાવવામાં આવેલું છે. છ ઓકટોબર બે હજાર પચીસની રાત્રે ચંદ્રના પ્રકાશમાં આ દૂધ પૌવાની ખીર મૂકી દેવાની અને સાત ઓક્ટોબરની સવારે આ દૂધ પૌવાનો પ્રસાદ આરોગવામાં આવશે. કહેવાય છે કે કોઈ ગર્ભવતી સ્ત્રી પણ જો આ દૂધ પૌવાનો પ્રસાદ આરોગે છે તો તેના બાળક ઉપર તેની ઘણી સકારાત્મક અસર પડે છે અને તેનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ઘણા લોકોને એવો પણ પ્રશ્ન હશે કે અમે દર પૂનમે સત્યનારાયણની કથા કરાવીએ છીએ, તો આ વર્ષે આ શરદ પૂનમની સત્યનારાયણની કથા ક્યારે કરવાની? તો કે મિત્રો, આપ છ ઓક્ટોબર ને સાત ઓક્ટોબર બંને દિવસ સત્યનારાયણની કથા કરાવી શકો છો. ઉદયાતિથિ પ્રમાણે સાત ઓક્ટોબરે પૂનમ છે અને ચંદ્રોદય પ્રમાણે છ ઓક્ટોબરે પૂનમ છે. એટલે જો શક્ય હોય તો છ ઓક્ટોબરે જ પૂનમની કથા કરવાનો આગ્રહ રાખવાનો. કોઈ કારણોસર છ તારીખે ન થાય તો સાત તારીખે કથા કરવી જોઈએ. અને જે કોઈ આ પૂનમની સત્યનારાયણની કથા કરાવી શકતા ન હોય તો અમે આપ સૌ લોકો માટે દરેક પૂનમે સત્યનારાયણની કથાનો વિડીયો મૂકીએ છીએ, કે જે માત્ર આપ સાંભળીને પણ આજના દિવસે સત્યનારાયણ કથા કરાવ્યા સમાન પુણ્યફળની પ્રાપ્તિ કરી શકો છો. આ સિવાય જે પૂનમનું દાનપુણ્યનું કાર્ય કરવાનું હોય તે પણ આપ બંને દિવસે કરી શકો છો, પરંતુ આગ્રહ છ તારીખનો રાખવાનો, તે દિવસે ન થાય તો સાત તારીખે કરવાનો.
તો હવે શરદ પૂર્ણિમાની આપણે એવી વાત કરી કે આ તિથિ ઉપર માતા મહાલક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ હતી. તો આજના દિવસે જો આપણે તેમના મંત્ર કરીએ, પાઠ કરીએ તો તે ઉત્તમ ફળ આપનારું બને છે. તો આપને પ્રશ્ન થાય કે પાઠ તો જણાવ્યા, પરંતુ મંત્ર કયા કરવાના? તો કે લક્ષ્મીજીના હું આપને ચાર મંત્ર જણાવું છું, તેમાંથી કોઈ પણ એક મંત્ર અથવા ચારે ચાર મંત્રની આપ આજના દિવસે માળા કરી શકો છો. કે જેમાંનો પહેલો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ. બીજો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રીમ સિદ્ધિલક્ષ્મ્યૈ નમઃ. ત્રીજો મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રીમ કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગૃહે ધનમ પુરય પુરય નમઃ. અને ચોથો મંત્ર છે ઓમ લક્ષ્મ્યૈ નમઃ. આ મંત્રનો આપ આજના દિવસે જાપ કરી શકો છો. દરેક મંત્રની થાય તો દરેક મંત્રની માળા કરવાની, એક મંત્રની માળા થાય તો એક મંત્રની માળા કરવાની, અને આ માળા પણ છ તારીખે રાત્રે કરીએ તો વધુ ઉત્તમ રહેશે. તો આ સિવાય આજના દિવસે જો આપણે પૂજા વિધિની વાત કરીએ તો આ પૂનમનું જે કોઈ બહેનો વ્રત કરે છે અથવા તો વ્રત નથી કરતા તે દરેક લોકો આજના દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરી શકે છે. ઘરે પણ કરી શકાય, મંદિરે પણ કરી શકાય છે, પરંતુ ઘરે કરીએ તો વધુ ઉત્તમ છે. જો આપની પાસે શિવલિંગ હોય તો શિવલિંગનો જળાભિષેક પણ કરી શકાય, દૂધથી પણ અભિષેક કરી શકાય. બીલીપત્ર, ભાંગ, ધતુરો, કાચું દૂધ, ગંગાજળ શિવલિંગને ચડાવી શકાય છે. કેમ કે પૂનમના દિવસે ચંદ્રદેવનું વિશેષ મહત્વ હોય છે અને ચંદ્રદેવના ઈષ્ટદેવ ભગવાન મહાદેવ છે, ભગવાન ભોળાનાથ છે. એટલે આપણે ભગવાન શિવની આરાધના કરીએ છીએ તો ચંદ્રદેવની આપણા ઉપર અવશ્ય કૃપા થાય છે. કહેવાય છે કે આ શરદ પૂર્ણિમાના પવિત્ર દિવસે ચોખા, ગોળ અને દીપદાનનું વિશેષ મહત્વ છે. સૂર્યાસ્ત સમયે જ્યારે ઘરમાં ધૂપ દીપ કરવામાં આવે ત્યારે દીવો પ્રગટાવવો અને જો આપણે આજે આખી રાત્રિનો અખંડ દીવો પ્રગટાવીએ છીએ તો તેને વધુ ઉત્તમ માનવામાં આવે છે અને તે અખંડ દીવા સમક્ષ જ લક્ષ્મીજીના મંત્ર પાઠ જાપ કરવા જોઈએ. આજના દિવસે સફેદ વસ્તુનું પણ દાન કરવામાં આવે છે તથા સફેદ રંગને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે અને એટલા માટે આજે લક્ષ્મીજીને dudh paua અથવા તો ખીરનો ભોગ ધરાવવામાં આવે છે. જે કોઈના ઘરમાં જો સ્ત્રીયંત્ર હોય તો તેનું પૂજન કરવાથી પણ આર્થિક તંગીમાંથી નિવારણ મળે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્રદોષ હોય તો આ પૂનમનું વ્રત કરવું જોઈએ, શિવલિંગની પૂજા કરવી જોઈએ, મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા જોઈએ તો તેનાથી અનેક બીમારીમાંથી છુટકારો પણ મળે છે અને લગ્ન જીવનમાં જો કોઈ અડચણ હોય તો તે પણ દૂર થાય છે.
એટલે આ શરદ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીનારાયણ અને ભગવાન શિવનું પૂજન કરવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર પૂર્ણિમાના દિવસે રાહુ ગ્રહનો જન્મ થયો હોવાથી રાહુની શાંતિ માટે આજે દેવી દુર્ગાની પણ પૂજા કરવામાં આવે છે. આજે ગાય માતાની સેવા કરવી જોઈએ, પશુ પક્ષીને આજે દાણા પાણી ખવડાવવા જોઈએ, પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ, તુલસી માતાને દીપદાન કરવું જોઈએ તથા પૂજા સમયે આજે ભગવાન શ્રી નારાયણને તુલસી પત્ર અર્પણ કરવા જોઈએ. આજે ગીતાજીનો કોઈ એક પણ અધ્યાય વાંચવો જોઈએ, સાંભળવો જોઈએ અને શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. જે કોઈ બહેનો આજે માસિક ધર્મમાં હોય તે પણ પૂનમનું વ્રત કરી શકે છે, પરંતુ તે આજના દિવસે પૂજન ન કરી શકે તેનું ધ્યાન રાખવાનું. આ ઉપરાંત મિત્રો, આપણે શરૂઆતમાં વાત કરી કે આ શરદ પૂર્ણિમા ભગવાન શ્રી કૃષ્ણ સાથે ખાસ કરીને જોડાયેલી છે. દ્વાપર યુગમાં ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને પતિ રૂપે પ્રાપ્ત કરવા ઈચ્છતી હતી અને તેમની આ મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ શરદ પૂનમની રાત્રિએ યમુના નદીના તટ પાસે ગોપીઓ સાથે રાસ ઉત્સવ મનાવ્યો હતો. અને આજે પણ વૃંદાવનમાં નિધિવનમાં એવી માન્યતા છે કે શરદ પૂર્ણિમાની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત ત્યાં આવે છે અને ગોપીઓ સાથે તથા રાધા રાની સાથે તેઓ રાસ રમે છે. એવી પણ માન્યતા છે કે પૂનમના દર્શન થાય અને રાત્રિનો સમય હોય ત્યારે ચંદ્રના પ્રકાશમાં સોયદરો પોરવવાથી આંખોની રોશની વધે છે અને આરોગ્ય સુધરે છે તથા રોગોમાંથી છુટકારો મળે છે. જો ગર્ભવતી કોઈ સ્ત્રી હોય જે ચંદ્રના પ્રકાશમાં માત્ર આજે બેસે પણ છે તો પણ તેના બાળકનું સ્વાસ્થ્ય સારું રહે છે. અને આજે ચંદ્રના પ્રકાશમાં ભોજન કરવાથી પણ માનસિક અને શારીરિક દુઃખોથી રાહત મળે છે. એટલે આવી રીતે શરદ પૂર્ણિમા બીજી પૂર્ણિમા કરતા વિશેષ અને અનેરું મહત્વ ધરાવે છે કે જેના વિશે આપણે સાંભળ્યું. આશા છે કે હવે આપ સૌ લોકોને શરદ પૂનમનું મહત્વ સમજાઈ ગયું હશે. એકદમ સરળ રીતે મેં આપ સૌ લોકોને સમજાવ્યું છે. તો આજના દિવસે આપનાથી જેટલું પણ કાંઈ દાન પુણ્ય થાય, ભગવાનનું કાર્ય થાય, ભગવાનની સેવા, પૂજા પાઠ, મંત્ર જાપ થાય એટલું કરજો. ભગવાનને જે પ્રમાણે શક્તિ આપી હોય એ પ્રમાણે કરવાનું, જેવી શક્તિ એવી ભક્તિ. તો બોલીએ વિષ્ણુ ભગવાન કી જય, લક્ષ્મી માત કી જય.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શરદ પૂર્ણિમાની મહાત્મય કથા સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે સાંભળી હશે. તો આવી જ રીતે અવનવી માહિતી, અવનવા વિડીયો અમે આપ સૌ લોકો માટે લાવતા રહીએ છીએ. તો તેના માટે આ વિડીયોને લાઇક કરી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આપના મિત્રોને પણ મોકલી દેજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.